જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે. પહેલા ભાજપના નેતા પરસોત્તમ રૂપાલા અને હવે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા રાજા રજવાડા અંગે આપેલા નિવેદન અંગે ક્ષત્રિય સમાજમાં વધુ રોષ ફાટી નીકળ્યો છે. આજે રાજકોટમાં કરણી સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને કરણી સેનાએ રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ કરી છે. કરણી સેનાના પ્રમુખ ભૂપતસિંહ જાડેજાનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે જણાવ્યું કે સમાજ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરે તો રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જોઈએ. સમાજની બહેન બેટીઓની સાથે બાપ દાદા પણ એટલા જ મહત્વના હોય. કોંગ્રેસે રાજા રજવાડા માટે સારા શબ્દો બોલ્યા નથી.
મારી રજૂઆત છે કે જે રાહુલ ગાંધીએ એવું કીધું કે રાજા રજવાડાઓ ગમે એની જમીન ઝૂંટવી લેતા, આ બહુ દુઃખભરી વાત કરી એણે કે રાજા રજવાડા, રાજા કોને કહેવાય? જે પ્રજાનું રક્ષણ કરે ને પ્રજાને આપે એનું નામ રાજા. હવે એને લૂંટવાની ક્યાં જરૂર પડી હશે ને આ ભાઈ ક્યાં જોઈ આવ્યા છે એ અમને ખ્યાલ નથી, પણ આવું ક્યાંય બનાવ બન્યો નથી. અને અત્યારે હું જે આમાં લેખિતમાં સાહેબ કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપું છું એમાં અમે આક્ષેપ કરીએ છીએ, આવેદનમાં અમે આને આક્ષેપ કરીએ છીએ કે તમે આવી રીતે ન બોલી શકો રાહુલ ગાંધીને, અને છતાં એ બોલ્યા છે તો હવે રાહુલ ગાંધીને પણ માફી માંગવી પડશે. અમારા માટે તો રૂપાલા સાહેબે જો ચાર ચાર વખત માફી માંગી છે અને એને રાજપૂત ક્ષત્રિય સમાજ ક્ષમા નથી કરતો તો રાહુલ ગાંધી કઈ વાળી? એટલે અમારે તો એને માફી તો મંગાવવી જ પડશે.